વાવાઝોડું બેરિલ ગ્રેનેડા નજીક કેટેગરી ચાર હરિકેન સાથે વધુ જોખમી બન્યું છે. માયામીમાં નેશનલ હરિકેન સેન્ટરે જણાવ્યું હતું કે આ વાવાઝોડું સોમવારે ગ્રેનેડાથી એકસો પચીસ કિલોમીટર દૂર હતું. તેના લીધે ફૂંકાતા પવનની મહત્તમ ઝડપ પ્રતિ કલાક બસો પંદર કિલોમીટર હતી. હરિકેન બેરિલ દક્ષિણ પૂર્વી વિન્ડીઝ ટાપુઓમાંથી પસાર થયું હતું. તેના લીધે સરકારે લોકોને ઘરોમાં રહેવા માટે વિનંતી કરી હતી. તે સમયે તેને કેટેગરી ત્રણ હરિકેનમાં વર્ગીકૃત કરવામાં આવ્યું હતું. આ વાવાઝોડાના લીધે સોમવારે વિન્ડવોર્ડ ટાપુઓ પર વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત સેન્ટ લ્યુસિયા, બાર્બાડોસ, ગ્રેનેડા, ટોબેગો અને સેન્ટ વિન્સેન્ટમાં હરિકેનની ચેતવણી આપવામાં આવી હતી. માયામીમાં યુએસ હરિકેન સેન્ટરે ચેતવણી આપી હતી કે આ અત્યંત જોખમી સ્થિતિ છે. બેરિલના લીધે જીવને ભયમાં મુકાય તેવા પવનો ફૂંકાઈ શકે છે અને વાવાઝોડું પણ ફૂંકાઈ શકે છે. મહત્વનું છે કે બેરિલ સોમવારે સવારે દક્ષિણ પૂર્વી બાર્બાડોસથી એકસો દસ કિલોમીટર દૂર હતું. તેની મહત્તમ ઝડપ પ્રતિ કલાક એકસો પંચાણું કિલોમીટરની હતી. તે પ્રતિ કલાક એકત્રીસ કિલોમીટરની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.